નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ટીવી ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા છે. તેમજ સુરત, નવસારી, વલસાડ અને ડાંગમાં આજે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ આજે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, તો મેઘરાજા રાજ્યમાં મન મૂકીને વરસ્યા છે, જેના કારણે અનેક જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર બાદ મેઘરાજાએ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને ધમરોળ્યું છે, ત્યારે નવસારી જિલ્લામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. જિલ્લામાં અને ઉપરવાસમાં ધોધમાર વરસતા વરસાદમાં પૂર્ણા નદીમાં નવા નીરની આવક થઈ છે. મિત્રો, ગુજરાત રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, ત્યારે રાજ્યમાં ધોધમાર વરસાદ વરસતા અનેક જિલ્લામાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. તેમજ ઠેર ઠેર જગ્યાએ વરસાદી પાણી ભરાયા હતા. રાજ્યમાં ભારે વરસાદના પગલે નદી, નાળા અને ડેમોમાં નવા નીરની આવક થઈ છે. નદીઓમાં પાણીની આવક થતાં પૂર આવ્યા છે, તેમજ નદીઓના પાણી શહેરમાં ફરી વળ્યા છે, જેના પગલે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે આ વરસાદને લઈને અનેક જિલ્લામાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે, જેમાં પોરબંદરના ઘેડ પંથકમાં ભારે વરસાદને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં સામાન્યથી પણ ઓછો વરસાદ નોંધાયો છે, ત્યારે ચોમાસાના પ્રથમ વરસાદ બાદ જ પાલનપુરના જગાણા, ભાગળ સહિતના અનેક ગામોમાં ખેડૂતો પર નવી આફત આવી ચડી છે. આ ગામોમાં ખેતરમાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલ ખેતરોની મુશ્કેલીમાં વધારો થયો છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. તેમનું કહેવું છે કે દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બનશે, સાથે સાથે જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા આવશે, તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે.